પંદર સુધી ત્રણ હજાર કમાવાની લાલચ આપી તેમને ફસાવતા હતા આરોપીઓએ અત્યાર સુધીમાં કુલ ચૌદ લાખ એંસી હજાર થી વધુની છેતરપિંદી હાજરી હોવાનું તપાસમાં ખુલાસો થયો છે તેઓ આ રકમ ચાઇનીઝ ગેંગ સાથે મળીને ક્રિપ્ટો ચલન મારફતે ટ્રાન્સફર કરતા હતા આ તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ બેંક ખાતા અને સિમ કાર્ડ કીતો મળી આવી છે પોલીસે વધુમાં ટાસ્ક ફ્રોડ માટે પોતાના અને અન્ય લોકોના ક્રેડિટ કાર્ડ આપનારા શખ્સો બેંક ખાતા ભાડે આપનારા એજન્ટો તેમજ ક્રિપ્ટો વેચાણ કરતી વ્યક્તિઓ સહિત કુલ 8 જણાનો નેટવર્કને ઝડપી પાડવામાં આવ્યો છે અને હાલ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ ઉંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025 માં એક સાયબર ફ્રોડનો ગુનો दाखल કરવામાં આવેલો હતો જેમાં અમારા ઓલપાડ તાલુકાના ફરિયાદીના સાથે લગભગ અઢાર લાખ જેટલાનું ફ્રોડ થયેલું હતું જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર ડીએલએફ કંપની તરીકે એ કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું જેમાં એ લિંકમાં ડીએલએફ કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા દિવસે એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી ફરિયાદીએ થોડા થોડા કરીને પ્રથમ દસ હજાર જમા કરાવ્યા એની સામે એને પંદર હજાર રૂપિયા મળ્યા એવી જ રીતના ફરી એને પાંત્રીસ હજાર જમા કરાવ્યા તો પિસ્તાલીસ હજાર પરત મળ્યા આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે બીએલએફ કંપની એણે અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી એમાં ફરિયાદીએ કુલ ચૌદ લાખ ચોર્યાસી હજાર નવસો ચોત્રીસ જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો જે ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એ સુથાર અને શ્રી કે આર વાઘેલા એમના નિગરાનીમાં થઈ રહી હતી અને સુરત રેન્જના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તેઓ કરી રહ્યા હતા આ ગુનાની તપાસમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે આ ગુનામાં એમો એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે એ રકમ જે એકાઉન્ટમાં છે એમાંથી અલગ અલગ ક્રિપ્ટોકરન્સી જેવી રીતે યુએસડીટી નામની ક્રિપ્ટોકરન્સી છે તેમાં રોકાણ કરવામાં આવતું હતું એમાં એની ખરીદી કરવામાં આવતી હતી વેચાણ કરવામાં આવતું હતું વધુમાં અલગ અલગ ક્રેડિટ ક્રેડિટ કાર્ડના કાર્ડના બિલો બિલો પેમેન્ટ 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 કરવામાં કરવામાં આવતું હતું જે પણ આવે એ એકાઉન્ટમાંથી થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે એ ચાઇનીઝ ગેંગના દોરવા દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આખું ષડયંત્ર રચી રહ્યા હતા જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને પાંચ આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં ત્રણ આરોપીઓ સલમાન હબીબ પઠાણ જે અમદાવાદનો છે સફવાન અબ્દુલ રાઉ શેખ તે પણ અમદાવાદનો છે અલ્તમાસ મકબુલ શેખ તે પણ અમદાવાદનો છે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં જે સલમાન હબીબ પઠાણ છે તે અને અગાઉ પકડાયેલ આરોપી આતિક ઇશ્તિયાક અજમેરી આ બંને આરોપીઓ ભેગા મળીને જે ભાડેથી રાખેલા એકાઉન્ટ છે એ એકાઉન્ટમાંથી પૈસા મેળવી અને ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરતા હતા અને એ આરોપીઓ પાસેથી આ બધી માહિતી મળી જ્યારે સફવાન અબ્દુલ રાઉ શેખ અને અલ્તમાસ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા એટલે આ ગુનાની તપાસમાં આ ત્રણ આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી આઠ મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ સુડતાલીસ જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે એ પણ કબજે કરવામાં આવેલા છે વધુમાં આ આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકના છ જેટલા ડેબિટ કાર્ડ પણ કબ્જે કરવામાં આવ્યા છે અને એક હિસાબની નોટબુક એમની પાસે રાખેલી હતી એ પણ કબજે કરવામાં આવી છે હાલમાં આ ગુનાની તપાસ મહેરબાન રેન્જ આઈજીપી પ્રેમવીરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઈમની ટીમ કરી રહી છે અને હજુ પણ વધુ આમાં માહિતીઓ બહાર આવવાની શક્યતા છે આ જે ટી આખી ગેંગ છે એમના દ્વારા એન સી સી આર પોર્ટલ ઉપરથી તપાસ કરવામાં આવી તો અલગ અલગ રાજ્ય આંધ્રપ્રદેશ હરિયાણા મધ્યપ્રદેશ રાજસ્થાન તામિલનાડુ ઉત્તર પ્રદેશ ગોવા કેરળ કર્ણાટક